રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં જ હશો? હેપી ન્યૂ યર બધાને. આજે વહેલા વહેલા 6 વાગી ગયા છે. આપણે સાંજે રંગોળી બનાવતા હતા તો મોડા હોતા હતા. વિશાલ પણ મોડો આવ્યો હતો, 3-4 વાગે. ગુડ મોર્નિંગ બધાને અને હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ. ચાલો મળીએ. એક બે જગ્યાએ હજી રંગોળી બનાવવાની છે, એ બનાવી નાખીએ અને પછી તૈયાર થઈને પછી મળીએ. હવે તો અહીં રંગોળી દોર નાખી, મેલડી માના દર્શન કરી લો. સવાર સવારમાં રંગોળી બનાવીને પછી બતાવું માતાજીની સામે. રંગોળી બની ગઈ છે આપણી, બતાવું. કેવી બની છે કોમેન્ટ કરજો. જય માતાજી લખી નાખજો કોમેન્ટમાં. મેલડીમાં છે. તો છેલ્લી ફાઇનલ દોરી નાખી છે નાનકી એવી રંગોળી. હવે અંદર દોરવાની હશે તો દલી દોરશે. તો હાલો બધું બે ત્રણ દોરી નાખી છે અને આપણે હાંજે દોરી હતી એ. હા, હાંજે દોરી.
ઓય શીખલી, પગથિયાં ઓલ પર પર કરી નાખ, ધાબા વાળા ઓલે.
આપું તૈયાર છે.
ઓલે પડતે, ઓલે પડતે પાછા હા થઈ જાય.
Happy new year.
Ram Ram.
Ram Ram. નવા વર્ષના રામ રામ. નવા વર્ષના રામ રામ.
રામ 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 રામ, નવા વર્ષના રામ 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 રામ.
અમે તો હજી આમના વાટા મારવી છે, તૈયાર થઈ જાય પહેલાં, પછી વાત. હજી રંગોળી ચાલે છે હાંજે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો મેં તો રંગોળી મોટી મોટી દોર નાખી છે. દલી આવું કરે છે લપેટા ને પોપેટા. આમ જો બતાડું એક મિનિટ. આમ જો કોપી કરવા મળી છે એ ખાલી તૈયાર માથે ની એક જગ્યાએ તો હું બતાવી, ત્યાં તો ડિઝાઇન જ નથી બતાતી. આ એને રંગોળી બનાવી છે. બીજું આમાં તો કાકે બતાવે છે, આમાં તો કાંઈ બતાતું નહીં. તો અહીંયા તો નાસ્તો હાલે છે બપોરનો. હાલો ત્યારે હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ જઈશું. હવે ઓલી રૂમે ગઈ છે, ત્યાં હું લેપટ પેપટ કરે. આપણે રેડી થઈ ગયા છીએ. કેવી લાગુ છું કે જો મને. અને દલીના કપડાં હતા ફિટ કરવા જવાનું તો ફિટ કરી આવી છું. એક મિનિટ હું આખો ફાઇનલી લુક કેવો લાગે છે કમેન્ટ કરીને કહેજો.
થોડીક મહેંદી દોરાવા આવે.
થવાનું ખૂટતું હતું. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? 9 વાગ્યા. તૈયાર થવાનું ખૂટે તો કાંક મંદિરે. હજી એક વાર સ્ટેપ કરે છે, આમ બધા બેઠા છે.
તાર પપ્પાએ
500 કી પટ્ટી
દલી નહીં
બધાને 500 500 આપી દીધા છે.
છે.
હવાર હવારમાં રોકડી કરી લીધી છે આપણે. લાવો, તમે કેટલા આપો છો?
તાર પપ્પા ના પડે.
તાઈ દેવા પડે ને તમારે, 500 ન દેવા પડે.
500.
જો રંગોળી આપણી. તો હવે 10:30 થઈ ગયા છે ને હવે જઈશું મંદિરે. તૈયાર જ થઈ રહી ની મટે નહીં તૈયાર થઈ રહેવામાંથી. હાલો આવી જાઓ મંદિરે, તો મંદિરે જઈને મળીએ. અનિતા, તો હાલો હવે જવાનું છે મંદિરે 10:30. આ ગોંગી આને વાર લાગે તૈયાર થતા બહુ. કેવા લાગે છે બધા કમેન્ટ કરી દેજો. મારે ને અનિતાને સેમ સેમ છે.
હે.
રામપીર બાપાના મંદિરે આયા જ આવી પેલા.
દશામાનું મંદિર છે. સીતારામ બાપુ. હર હર મહાદેવ. પ્રદક્ષિણા. અહીંયા છે અમારે ભારતી બાપુનું મંદિર. તો અમે દર્શન કરી લીધા છે મંદિરે. આ મંદિર પાછળ છે અને અહીંયા અમારે છે બહુ મસ્ત જગ્યા, ફોટા પડાય, રીલ્સ બનાવવા માટે બેસ્ટ જગ્યા છે. તો અમે જઈએ છીએ અહીંયા ફોટા પાડવા, થોડીક રીલ્સ બનાવશું અને મજા. થોડાક દાદરા છે.
चलो हम चलते हैं रील्स बनाने के लिए, हम कुछ भी कर सकते हैं। તો ફોટા બહુ સરસ આવે, રીલ્સ પણ. તો આવી જાઓ. અમારા ગામનો દેરાસર છે ઉપર, અને ઉપર ચડીને તો અમારું ગામ આખું બતાવશે. તો જેને જોવું હોય એ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. બે સાઈડ ઝાડવા હતા પણ સર થાકી ગયા. મળી બે થોડાક જ છે પણ. હલો,
કાંઈ કામ ન શકતું.
થાકી ગયા. આટલે સડાય તો ખેલ ખતમ. પણ હા, આમ જો તો આવી ગયા છે ફૂલ. હેપી ન્યુ યર બધાને, અને આની જેમ ખીલતા રહો અને મહેકતા રહો બધા.
મારે સુકાઈ નાખે.
ચલો ચલો જલ્દી જલ્દી આવો. ફાઇનલી પહોંચી ગયા છીએ ઉપર. આમ બધા જો ગામ અમારું બતાવશે આખું.
હાલો, જય શ્રી કૃષ્ણ.
આ અમે બે બધા.
જય શ્રી કૃષ્ણ. આ ઓલે દયાને કહું છું.
પવન બહુ મસ્ત છે, ઠંડો. એ બધા બધા કરે. તો આ છે અમારા ગામનું દેરાસર. આ બાજુ તમે આવજો, તો આવી જાઓ. મસ્ત મસ્ત લોકેશન, શું કહેવાય, ફાયદો ઉઠાવવા, ફાયદો ઉઠાવવા આવી જાઓ. સરસ લોકેશન છે, ફોટા માટે બેસ્ટ જગ્યા છે અમારા ગામનું કહું છું. બાકી તો બહુ બધા લોકેશન છે. જો આ સાઈડ બધા એ બધા ફોટાના તો તો જો અહીંયા અમે અંદર આવી ગયા છીએ દેરાસરમાં. અહીંયા જાનિતા ફૂલ મસ્ત મસ્ત આપણને તોડી દીધા છે જયુભાઈએ. બહુ ઉપર હતા એટલે આપણાથી અંબાઈ એમ નહોતા અને આપણે જોતા હતા રીલ્સ બનાવવા માટે, તો જયુભાઈ તોડી દીધા છે. અને જો કેટલું મસ્ત મસ્ત છે અમારા ગામમાં લોકેશન. આ બધું જો પાછળ છે ને, બેસ્ટ લોકેશન. આ બાજુ પણ કેવું લાગ્યું અમારું ગામ કોમેન્ટ કરીને કહેજો મને. ફેસબુકમાં જોતા હોય તો પણ અને યુટ્યુબમાં જોતા હોય તો પણ. અને આપણે આટલા બધા ફૂલ ભેગા કરી લીધા છે, કેમ કે આપણે બનાવી છે એક રીલ્સ હેપી ન્યૂ યરની. અમારું ગામ તો તમે જોયું છે, પહેલાં બતાવી દીધું. આ છે ગૌશાળા છે અને ગામ છે આ સાઈડ બધું. આ છે દેરાસર છે. તો આપણે લાટ બધી રીલ્સ બનાવી લીધી છે, લાટ બધા ફોટા પાડી લીધા છે અને બ્લોગ પણ ઉતારી લીધો છે. તો હવે જઈશું નીચે. ચાલો આવી જાઓ. તો અમે લાટ બધા ફોટા અને વિડીયો ને બધું પાડી લીધું ને હવે જવાનું છે આપણે મેલડીમાં દર્શન કરવા. ચાલો આવી જાઓ, તમને બધા મેલડીમાંના દર્શન કરાવી. બહુ મસ્ત બનાવી નાખ્યું છે ત્યાં તો. તો દર્શન ગાડી લઈને આવી ગયો છે અને હવે જવાનું છે મેલડીમાં એ. ચાલો.
અહીંયા શ્રીફળ બહુ મસ્ત કરી નાખ્યું છે જગ્યા. વડલો છે કેટલો મોટો, ખાલી વડલો જ છે, બહુ મોટો. જો સેવાવાળા સેવાવાળા લોકો. મોટો વડલો જ છે, શણગાર્યું છે બધું સરસ. બેસતું વરસ છે ને એટલે. તો આવી જાઓ દર્શન કરવા બધા. જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો. તો આ બધું શણગાર્યું છે. આ ભાઈ અમારા રંગોળી જો એની રંગોળી હારી દોરી છે. વડ છે ને વડની અંદર જ મંદિર બનાવ્યું છે.
4 વાગ્યાના આવ્યા હતા ને. ઘણો વાયર કાળો થઈ ગયો. બે બાળા.
તો જો અહીંયા આગળ મેલડીમાંથી આગળ થોડુંક અહીંયા ડેમ છે બનાવેલું. આ બે જો ફોટોશૂટ કરે છે. અહીં બનાવી આપણે બહુ બધી રીલ્સ.
ભાવ ના પૂછ્યા હમણાં રાજુમાન છોકરી.
એટલા બધા લાખ આવી ગયા.
અમે તો થાકી ગયા છે. મમ્મી રોટલા બનાવે છે.
બધા એના કપડા તમારા પાસે અમાર જેવા કારણ કે બધા તાર જોવું પડે, ભૂત જેવા હતા બધા બાપરે ભૂત.
હેરલી બી આવી ગયા છે.
તમે ખેતી કામ
કોને?
ચાલો આવી જાઓ જમવા.
ઘરના ઘરના સારું કામ
કોને લાગે?
એક કોઈ દાડ નતા.
એનું નામ છોકરો નાનો છો.
સારું છે, ઘરના ઘરના ને